અધેવાડાના ગ્રામજનોએ વારંવાર વીજળી ગુલ થતી હોવાના પ્રશ્ન લઈ ચાવડી ગેટ ખાતે આવેદનપત્ર પાઠવ્યું. અધેવાડા ગામને મહાનગરપાલિકામાં સીમાંકન કર્યા બાદ પણ છેલ્લા ઘણા વર્ષોથી વીજ પુરવઠો વારંવાર બંધ રહેતો હોય, જેના કારણે સ્થાનિક રહીશો અને વેપારીઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડતી હોય છે. જેના કારણે વીજ પુરવઠો નિયમિત કરવા માટે વારંવાર રજૂઆત કરવામાં પણ આવી છે. તેમ છતાં યોગ્ય નિરાકરણ આવ્યું ન હોવાને લઈ ફરી એક વખત અધેવાડાના ગ્રામજનો અને વેપારીઓ દ્વારા ચાવડી ગેટ ખાતે આવેલી વીજ કંપનીના અધિકારીઓને આવેદનપત્ર પાઠવી વીજ ગુલના પ્રશ્નને સોલ્વ કરવાની માંગ કરી હતી.
ઓછું કરીએ કે આ કરવું જોઈએ એના કરતાં, કારણ કે બપોરે 1-2 વાગ્યા સુધી રાખીએ ને તો થોડુંક કામ આગળ નીકળી શકે. આ અમે 11, 11:30નું કરતા હતા, એટલે સવારથી 7થી ગણો તો 11, 11:30, એટલે 4 કલાકનો માંડ સમય મળતો હતો. બીજું, ઉનાળામાં અમે એવું જ રાખ્યું હતું કે ભાઈ, દરેક ફીડરો છે ને ચાલુ રહેવા જોઈએ અને શરૂઆતની પહેલી એક સારો વરસાદ ન પડે ને ત્યાં સુધીના કોઈ ફોલ્ટ નીકળે નહીં કોઈ લાઈનમાં. આજે જ્યાં લાઈન ફોલ્ટ નીકળી જશે ને પછી વરસાદ ગમે એટલો પડે ને એ આપણને ન નડે, પવન હોય ને એ જ નડે. એટલે આ અધેવાડા જેજીવાય જે ફીડર છે ને એ ફીડર 36 કિલોમીટર લાંબી લંબાઈ છે અને કેટલા એના એચટી પોલ છે?
1100 પોલ છે.
1100 પોલ, એટલે 1100 પોલમાંથી એક પોલે કંઈક થાય ને એટલે આખો ફીડર બંધ થાય.
પણ સાહેબ, અત્યારમાં ત્રણ વખત મારા ઘર પાસે તે પતંગની સળી.
કે આજે અમારે વરતેજ સબ ડિવિઝન નીચે 27 ગામડા છે, પ્લસ એમાં આપણે નવા ગામની જીઆઈડીસી આવે, પ્લસ બધા ખેતીવાડી, 27 ગામડા બધા ફરતા જ છે. એટલે એનો સ્ટાફ આપણો 24નો છે, એટલે આપણે એની વચ્ચે શિફ્ટ રાખી અને
સીધી વાત જ ત્રાટકવાદમાં એ વાત યોગ્ય નથી.
હા, એ
આ તો મારી અમે ટ્રાય કરી, એટલે મેં તમને કીધું આવી રીતે મારે નહીં ચાલે.
તેથી જ મેં એને કીધું, મેં કીધું કોઈ ગ્રાહક હારે એવી રીતે નહીં બોલવાનું.
એટલે એને જે લાગુ હોય મેં તને મોઢે કીધું.
ગ્રાહકને લાઇટ ચાલુ હોય તો કોઈને.
ઓકે, તમારું નામ?
મારું નામ પ્રદીપ સાચપરા. અમે અધેવાડાથી પીજીવીસીએલ ઓફિસે રજૂઆત કરવા આવેલા છીએ કે અધેવાડા ગામમાં જેજીવાય ફીડર અને અધેવાડા ગામમાં ખેડૂતો માટે ઝાંઝરિયા ફીડર, એ બંનેમાં વારંવાર લાઇટ જવાના કારણેથી અમે રજૂઆત માટે આવેલા છીએ. અધેવાડા ગામમાં, અધેવાડા ગામ, માલણકા ગામ, બુધેલ એ બધા ભેગા થઈને અમારે અધેવાડા ઝાંઝરિયા ફીડર છે. એમાં ખેડૂતોને જે 8 કલાક પાવર મળે છે એ 4 કલાક, 6 કલાક, પછી દિવસમાં 5-5, 10-10 વખત લાઇટ વારંવાર જવાના કારણે અમે રજૂઆત કરવા માટે આવેલા છીએ.